હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.
જો તે બધું પૈસા તો આલીને આવ્યો, બધું ઓનલાઈન આવી જાય મારે, બરાબર. જે વસ્તુઓ લાવવાની હતી લાવી, પણ આમાં વધના પૈસા છે જે બીજા બાકીના ખર્ચાના એ રહે, આમાં ઠેકવાણા મૂકી દેવા પડશે વ્યવસ્થિત. એટલે અમુક કોઈ ટેન્શન નહીં. જે અમુક વસ્તુ તે તો ઓનલાઈન મગાવી લીધી અને આ પૈસા ભરી દીધા છે, એટલે અમુક કોઈ ચિંતા નહીં. આમાં થોડા બાકીના વધ્યા છે એ બીજા ખર્ચોમાં કોમમાં આવશે, આ પેલા એમાં પેલે કામમાં એવા બધામાં, એટલે એમાં આ વાંધો નહીં આવે. અમે ઠેકાણા પૈસા મૂકી દઉં અને શાંતિથી બજારમાં પાછું જાઉં તે ચા બા પીવા જાઉં. પણ પૈસાની પેલી વ્યવસ્થા ઠેકાણા મૂકી દેવી, ગમે તે કરી, કોઈ ચિંતા નહીં. અમને પણ તો આ લગ્ન થઈ જ જઈ છોકરાનો, કોઈ ચિંતા વગરનું કામકાજ છે. પણ આ પૈસા હાચવી મૂકી રાખવા પડશે. ઘરમાં વ્યવસ્થિત પૈસા મૂકી દેવા પડશે મારે. મારું પૈસા માટે બહુ સાચવવા માટે આખરે બરાબર કાળજી રાખવી પડશે, નકા હારા માણસો તારે બહુ ગુંડા, ખબર પડી જાય છે કે કોઈ આ પૈસા આટલા આવ્યા છે. શીખર આ ફૂટનું હોય છે શું છે આ બધા લોટરીવાળાએ તે એમાં આમ પેપરમાં આવી જ જાય અને આ સમાચારોમાં આવી જાય કે ભાઈ આ માણસના આ લોટરી લાગી આટલા આટલા રૂપિયાની. તે એમાં ગમે તે કરીને સાચવવા માટે બરાબર કાળજી રાખવી પડશે, નકા મોડી જેવું થાય તો પાછો આ મુદ્દો આખે તો મરવાનો આવશે. અને પૈસા તો હારા મરીએ નાખે માણસો, તારે મર્ડરે કરી નાખે છે પૈસા માટે તો લોકો. અને આ તો થોડા પૈસા હોય તો ઠીક વાત છે, આ તો 1 કરોડની લોટરી, એટલે આમાં નક્કી ના કહેવાય. જીવ જોખમમાં છે ભૂવા પૈસા તો આ ઠીક છે, પણ ઉપરથી જીવ જોખમમાં મુકાય એવા ધંધા થયા છે. અમુક વસ્તુઓ લાવવાની છે તે લઈ આવતા. આ લગ્નનું બધું ઓર તો પડશે ને, તે થોડા ઘણા પૈસા ઘેર મૂકું, થોડા લઈને જાઉં, તે બધી વસ્તુઓ દાગીના છે કોઈ જે દકી લાવવાનું એ બધું લાવું, પછી જોઈ જાય બધું ખર્ચાનું.
સારું, જવા તો દે કાકા, ભેગો થયો નહીં ઘણા દાડેથી. હવે તો લઈએ, શું કરીએ, છોકરો પરિણામ કહેતા હતી, દેખાતા નહીં તે દરવાજા મેં જોયું, ફૂલવાડીમાં હું કર્યું.
ઓટો તો મારવા દે, મોય હતું તો નહીં મોય બગીચામાં. હવે ઓળીને છે પૂછો, હવે તો બગીચામાં જ ફરતા નહીં. ઓળી અમુક ઓટો મારું એ પણ આ કોઈ જાય છે. અમારે ચોરી નથી કોઈ વિચારમાં પડી જાય છે. પાછો કોઈ કહેતા હતા વિવાહ કરવાનું, દેખાતા જ નહીં. તારે જ્યાં છે કોણ તાન તો તો દેખાતા નહીં, જ્યાં તાન છે કોણ? આ ઓળીને જવા દે, ઓળીને શું કે નહીં. અરે ઓળીને કોઈ દેખાતું જ નહીં. હમ? ઓળી તો કોઈ દેખાતું નહીં. આ જ્યાં છે કોણ તારે? બહાર તો નહીં ગયા? હા, ચો જઈ આ તો સાઈડમાં હોય તો. અરે આ વચમાં તો કઈ છોકરા વિવાહ પાછા કઈ પૈસા પૈસા હાથમાં આવ્યા છે કે કરવાથી દેખાતા નહીં હોય, દેખાતા નહીં, જ્યાં છે પોતા નહીં, ખબર પડતી નહીં. આ જ્યાં જઈને આવ્યો પણ કોઈ દેખાણ્યા નહીં. અને પાછું જવા દે. હવે ગેટ બહાર ફરતા હોય તો ઓટો તો મારું. ઘેરે જઈને આવ્યો, આખા બગીચામાં ફરીને આવ્યો, પણ પત્તો જ નહીં હોવાનો. આ જ્યાં છે કોણ? ઓહો, અરે કાકા, તમે ક્યાં ફરો છો?
એ બાબુલાલ, હું તો ઘેર લઈને આવ્યો તાર.
શું છે કયો? હું તમારા ઘેર જઈને આવ્યો, દરવાજો બંધ છે.
હા, આપણા દરવાજો બંધ કરીને જ આવ્યો છું.
એવું છે?
હા, હું આ બગીચામાં ઓટો મારવા આવ્યો હતા.
હું પાછો મોય ઓટો મારીને આવ્યો.
હા.
તાને ચોકન જ્યાં આયા?
હા, હોય બગીચામાં જ હતો આટલો.
આટલા બગીચામાં જ હતા એમ?
હા.
શું છે? હું યાર બે આજે રાત બી કોઈ
આદરી ચાલુ કર્યું છે ને, અડધું તો સામાન ખરીદી લીધું, થોડા પૈસા છે તો મૂક્યા છે ઘોડાના એના માટે બાકીના.
એવું છે? એવું છે? હા હા.
ઓર્ડર તો આલી દીધું છે બરાબર, પણ થોડા છે એટલે કીધું એ આવે ને આ વરઘોડો થાય એના પછી પેલી કરીએ આપણે, પૈસા તો આલી દઈએ.
હા,
એ હા, બધું કમ્પ્લીટ કરી દીધું.
બધી સગવડ કરી મેલી છે એમ? એવું છે એમ?
આ મેં પડી ગયું એટલે કીધું હેડો કુદરતી.
ના ના, સારું, લક્ષ્મી તો કરો તો કરી નાખવાનો.
હા, એટલે ઓર તો પડી ગયેલો છે, પણ આમાં પૈસા બરાબર રહી તારે સાચું, તો મારા અત્યારે ચોરોનો કોઈ ભરોસો નહીં હોતો, નક્કી નહીં હોતું.
કોઈ નક્કી ના કહેવાય. હા.
બાબુલાલ, હેડો તમે આપણે ચા બા બનાવીએ.
હા, બોલો. ચા બા તો હું હાલ પીને લે કર્યો, બરોબર, પણ મારે મોડતા હતા તે મેં જઉં તાન.
હા, ઘેર જવું છે?
ઓહો.
હાલ ચા પીધો હતો સારું હતું. આ તો કીધું બનાવો.
ના ના, કે તમે કીધું એ પોકી બરોબર, હું જઉં તાન.
હા, જવું છે? આ જો તાન પછી એવું કર્યું.
ઓહ, એ હારું હો, જય માતાજી.
હા, જય માતાજી.
એ હારું.
પછી મળશું તાન. હા, અને લગ્નમાં આવજો પાછા, ભૂલો ના.
હા હા, વાંધો નહીં હો. હા હા, વાંધો નહીં.
બધું વ્યવસ્થિત છે, કોઈ કમી નહીં. હવે મને ઘરમાં જવા દે શાંતિથી, તો ઘેર જાઉં અને થોડો આરામ કરું. આ બજારમાં જઈ જઈને હમણાં બહુ એવું કોમ આવ્યું છે ને લગ્નનું, તે હારો કંટાળી ગયો. કેટલી જગ્યાએ પહોંચવાનું. હવે શાંતિથી ઊંઘ આવશે, કારણ કે અમે કુદરતી મહેરબાની કરી છે એટલે કોઈ ટેન્શન નહીં. આરામ બારામ કરવા દે મને.
તો તે દુકાને આ ગયા હતી ત્યાર મોડ થઈ જશે. મારા બાપુ તારા ઘેર બોલી તો મને આજ તો.
અલે આ તું શું રખડ રખડ કરશે અત્યારે લગ્નના ટાઈમે? રખાતું હે?
હા, બેલેન્સ કરાવે છે, બેલેન્સ નતું તે.
અરે બેલેન્સ કરાવજો તો વાત કરી તો ભાઈ બંધો કરાવી દેવડાવી. અત્યારે લગ્ન લીધી હોય ને રખડાય ખરું? અત્યારે લગ્ન ટાઈમે ના રખડાય.
બેલેન્સ તો જુઓ ફોનમાં.
બેલેન્સ તો જોવા પડે, તો બીજા પણ કરાવી લેવા ઉપર ભાઈ બંધ વાત કરીને કરાવી લઈએ.
બેલેન્સ નતું છે રીતે ભાઈ બંને વાત કરો.
અરે ગમે તેનું મળી લે, એવું ના ચાલે ને. આમ રખડવાનું નહીં, શાંતિથી ઘેર રહેવાનું.
હા.
આ ચાર પછી તારો વરઘોડો છે પાછો.
હા હા.
લગન ને બગન એટલે આમ શું રખડવા ના જતો.
હા.
એટલે આવું થોડા પેલા મળવું છે એટલે મળીને આવું.
હા, તો તમે હું ઘેર જઉં તાને.
હા, ઘેર જો તમે. અને શું રખડતા નહીં પાછા, નકર લોચા પડી પાછા.
હા.
શું ભૂત ભૂત વળગ છે.
ફોન કોનો આવ્યો? હલો.
હા, આપ તો તૈયાર રહેજો તાર લગ્નનું આપણે કમ્પ્લીટ રાખજો બધું.
એ હારો હો. હમણાં હું તમારો ફોન કરતો હતો.
હા, એટલે એ નવરો પડે કીધું કરું.
અને તમારો ફોન આવ્યો, સારું થયું.
પેલા વખત તો આ છેતરાઈ ગયા હતા, પણ આ વખત તો કોઈક ગમે તે કઈ કરવું પડે.
હો.
હા, પછી મળશું આપણે હો, લગ્નમાં.
એ હારું. એ હા.
શું થઈ ગયું છે ભાઈ ને બધું પાક્કા પાયે થઈ ગયું. એટલે હમણાં પ્રોગ્રામ ગોઠવે એટલી વાર છે. હેલિકોપ્ટર વાળાને કહી દીધું તો ફૂલ નાખવાનું, એટલે પેલા એ બધા આવી જ જશે.
આવો તો જાઓ. આમ એ ઘેર તો જઉં. તારું ઘરમાં તો પગલા કરીએ તાનું કામ દારૂ નમે છો એક રાગ રાગ લે કરીએ તાર. હા હા હા, તું હું બજારમાં જઈ આવ્યો.
ચોકન જી આયા? બજારમાં ત્યાં હું લેવા જતા?
બજાર જતો ને આપણા મામા કાકો છે કા એ ઘેર બેર ઓટો માર્યો, બાકી આમ જઈને આવ્યો.
તમે તો બજાર સિવાય તો બીજું કઈ ઉકલતું જ નહીં.
મારે શું થાય બજાર, હું કાયમ તો બધામાં ચા પીવા પીવા જઉં છું કા, એ મારે બજાર એક બહુ યાદ આવે છે.
રાતે તમે તો લવડી કુટકુટ કરતા કે મારે બજાર બજાર બજાર, રાતે લવડી કુટકુટ કરતા હતા.
લાવડી બજાર આપણે નહીં, બજાર એક બજાર કેવું પડે કા.
અને આમાં બજારમાં હવે શું ગાલ્યું હતી એમાં તાણા કોમ બોમ કરો કેમ શેતરનું તાને
ચમ ખેતરમાં કોમ કાઢીને જઈને ચા પીવા પાછા મારા કાકાની જી આવ્યો. પેલા છોકરા કોઈ પરિણામ કહેતા હતા કે એ કે પાછું કાંઈક વિવાહ આદરે એમ કહેતા હતા.
બસ. હા, તે જઈને આયા કે
ઓહો જઈને આવ્યો કે પૈસા પૈસા ભેગા કર્યા છે એમ કહેતા હતા.
એવું હતું? કોઈ બીજું કોઈ કહેતા હતા?
બીજું કોઈ કે તમે આવજો કે સારું વાંધો નહીં આવશું અમે.
બરોબર બરોબર. તેમાં બજાર જવાનું ઓછું રાખો અને આ શેતરનું કામકાજ ચાલુ રાખો.
કે મને તમે કહેતો, તમે કોને કહેશો?
આ હું તો આમાં તમને ખબર તો જો તને લોકો ટેસ્ટ પડ્યું એટલે
કઈ લોકો એટલે ઉપર પૈણા આવી હો હોના જેવો કઈ અમુક પાછા બાપાને કહે છે કે તમે ખેતરમાં આમ કરો, ખેતરમાં તો મન બી હોના આલી તો ગમે તે કરો તમે.
તે હું નવાઈ કરી કરાવ્યો તે બધા નહીં કરાવતા?
તાને તાન ખેતરમાં નોકરી કરો તો ખેતરમાં કામ ના કરતા હોય તો તાન નોકરી ના કરતા તમે કાંઈ ખેતરમાં જઈને આવીએ છીએ કે
આ નોકરી નહીં કરતા તે? આ રોજની નોકરી જ છે ને. ખેતરમાં માપ હોય, આખો દાડો ના હોય છે.
અને ખાવાનું તમે ઓછું રાખો.
આખો દાડો ખેતરમાં માપ ના હોય.
એન્ટ્રી આમ પાણી પાણી ફળો થતી
તમે એન્ટ્રી જે ફરતા હોય ફરતા જ હોય ને તાને.
નકર પેલી આવી આવી પાછી જતી રહે તો હમુદાર આવ્યો જો ત્યાં ઘણી ઓર પડે છે, પાછું અમુદા હે તો હમુદાર આવ્યો.
જતી રહે તો તમારે લઈ આવવાની જઈને તાન.
હા, પેલાને પૂછો છોકરો પરણાવે પણ કાકાને દેજો હમુદાર રહી ગયા તમે લાવ્યો પણ તમે પાવર કરો છો પાછા. બજારમાં
હું એ બજારમાં હતા આવું ને તમે રોજ રોજ જો હોય એટલે મને ખબર તો પડે હું કરવા જવા.
આજ તો હું ગોટા ખાવા પડે છું.
ના હોય હારા હારા હવા થઈ ખાવાના તો.
હા, પૂરો કરવો પડે કે
અરે આ પેલા કાકો આયા જો.
હા બોલો.
હું તો કાકા તમે તો દેખાતા નહીં ચલો છો.
અને આ બધી ધમાલમાં છે એટલે એવું કરું.
હું જવાનો
હવે મારા તો પૈસા તો પાછા ચોરી થઈ ગયા.
અરે ઓન તો દાદા ચોર જ પડતા હોય છે.
એટલે આ ગમે તે કરીને આ વખત તો આબરૂ તમે રખાવો, કારણ કે તમે આબરૂ રખાવશો તો જ મેળવશે. તમારા હોમો પડ્યો છે એટલે.
ના કાકા હોય વાંધો તો કશું નહીં, એ વાંધો માગતા જ
ના,
તું એ હમણાં વિવો કરે તો બુયા ફાલી ગયો છો હમણાં.
નહીં.
ગમે તે કરીને લાવી આલો યાર, પૈસા તમારે લાવી આલવા જ પડશે
ઘડે ઘડે ચોર પડે છે પૈસા એવા છે મેં તમે
યાર. પૈસા તો આ અમુક મારા પાછળ પડી ગયા છે યાર, બધા ગુંડા.
ગુંડા પાછા પડી ગયા છે પણ
અહીંયા ખબર પડી કે અને લગ્ન પહેલા બહુ હોશિયારી મારી છે ને, એમાં આ પથારી ફરી ગઈ છે. અને આ પાછી લોટરીની વાત તો હોભળી ને એટલે તો વધારે ગુંડા આખેર પાખેર મારા ઘરના આખેર પાખેર
પેલા તો કાકા
અમારે ગોવાઈ કે માટે લોટરી લાગી જાય કે
જે પાછળના વાર ઘોડાના પૈસા હતા ને, જે બધા બીજું તો લાવ્યો છું, પણ વાર ઘોડાના ને એ બધા પૈસા ખૂટી છે બધા, એ રાય લઈ ગયો.
હા એવું છે એમ?
એટલે એટલા તમે કરી આલજો ગમે તે કરી.
હા,
ના કાકા એ વાણી ના થાય, ના થાય,
ના ના, એવું નહીં યાર, ભાઈ બંધી રાખજો યાર. ભલે તમારી હું કાપતી કરતો પણ આટલી તો મારી પેલે રાખજો.
આપણી કાપડી કરીને પજે લાગે છે આપણે ગમે તે કરો કે છે.
અરે પછી આ લાગુ યાર, ગમે તે કરું પણ મારું યાર આટલું કોમ કરી આલો ગમે તે કરીને, મારી આબરૂ રાખો ગમે તે કરીને.
ના
કેટલા દૂર સુધી
એ આપણે તમે ખર્ચો આલજો યાર.
નહીં હાલો હું તને નહીં હાલો ના એ હો કાકો થતા પૈસાનો સવાલ નહીં
અરે આ કાકો થાય તું મેલ નહીં ચાલ અમે.
ના
ઘેર.
અરે આ આપણા જોવા ને આમ બધા ગરીબ છે આપણા ધૂળ પણ બે વખત આવશું.
સમજો યાર, તમે આમ જો બસ તમે તો
વાત
હા, કાલ બાલ કરીએ લેતા.
હા કરી આલજો, તમારા બેંકમાંથી ઉપાડીને મને આલજો યાર.
નહીં કરવાના, ઘેર આવી ખાવું ને ખાઈ દે, બાકી નહીં.
કારણ કે નકર આબરૂના ધજાગરા થયા છે ને અમે વધારે થઈ.
નહીં આપવાના, નહીં આપવાના, કોઈ પૈસા ના હાલતા નકર તમને ઘરમાં બહાર કાઢી મેલી.
હા દે. અરે કોકની આબરૂ કાઢે, કોકની આબરૂ ને કાઢ્યું તમે.
ના નહીં આપવાના.
તમે પૈણે નહીં છોકરો નહીં પહેણાવાનો એટલે હજી રાગ રાગ આવશે.
એ તો હોકો અઢોર હતો. ના ના હો અઢોર હતો.
એટલે ભાઈ ભલે ભાઈબંધ તો ભાઈબંધ જ કોમમાં આવે, ભલે એની કાપતી કરતા હોય.
તમે છોકરા નહીં બોલતા
બોલે ભાઈબંધ ભાઈબંધ જ ના, પૈસાનો સવાલ ના હોય એમાં.
એ પૈસા થાય નહીં પણ આમ આ હું માફી માગી આપણે આ મધુ પડે.
હા, આટલી આટલી
ના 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 ના
હા હેડ,
વખત યાર આલજો પૈસા ગમે તે કઈ.
હાલતા નહીં, ના તો ઘેર કાઢી મેલી, ઘરમાં બહાર કાઢી મેલી.
હા વાંધો નહીં, હેડ હેડ બજારમાં જઈને હેડ.
પૈસો રૂપિયા હાલતા નહીં અને મારા અઠો ના હાલતા ના ચાલે.
હા હેડ પણ હા હેડ.
નહીં આબુ જો જતા હો તમે. નહીં આબુ તમે આગળ લઈ જઈને પૈસા હાલ દે તો પછી
અરે નહીં હાલ હેડ ને બુઓ બના કર.
હાલ તો આપણા પાસે પડ્યા છે હાલ એકદમ.
હા તો હું નક્કી તમે તો એ કાકા તો રોજ ઉઠીને કાલ કઈ આજે ચોરી થઈ કાલે ચોરી એમ કઈ કઈ તમારે જોડે પૈસા ઉઘરાઈ લઈ.
બે વખત એવું થયું કે બરાબર બરોબર હલાવી ગયા છે. એમાં એ વણિયાનું આપણું થાય મોય કે ગમે તે કરો કે.
હા, એ ગમે તે કઈ આખત યાર કરી આલો. અને તું એ ભાઈ સમજ, તારા જેવો જ છોકરો છે મારે, અને મેં અરમાન છે યાર, કોક તો એને અરમાન પૂરા થવા દે. તું એ સમજ, તારા બૈરું આવી ગયું એમાં તારા મોલ લાવવાનું તો એમ તો શેર તો લાવવા દે.
ના હું લેવા?
અમે તારા સમજવું પડે યાર.
એ હાથી પર બે હવાન ગયા હતા, હાથી પર બે આપણે ઊંટ પર બેસી ગયા.
એ તારો ભાઈ બંધ જ છે ને.
અમે ગધાડા ઉપર બેહાડવાનો હોય ને,
એવું છે.
એટલે ગમે તે કરીને અમુક પૂરું તો કરવું જ પડે કે લગ્નના આદરી સાથે
ગધાડા ઉપર બેહાડવાનો અમે તો.
ગજા પર.
આમાં ગમે તે કરીને પૂરું જ કરવું પડે કે આમાં અવસર તો પૂરો કરવો પડે કે નહીં કરવો પડે?
હા તે ગધાડા ઉપર હું ગધાડો તો મારા એક ભાઈ બન્યું તે ગધાડા ઉપર હું વરઘોડો કઢાવી દઉં.
હા, કરો હેડો ને પછી પૂરું કરી નાખો. ફીમાં કે ફીમાં કે.
અરે જેમ તેમ કરીને પૂરું તો કરવું જ પડે ને.
હા.
હા તે પૈસા તો નહીં મળે કાકા, તમારે જે થાય એ કરી લો, પૈસા તો નહીં, ઘેર આવીને ખાવો તો ખાઈ જજો.
હા, એ તો ગમે તે કરીને પછી એ તો એ બીજાની ભલામણ કરીને એ લાવડાવશે, ભલે
હા, હેડ ને.
એ
એમ મોરતા આપણે થઈને આવીએ.
તમારા પપ્પા ના આલે.
બીજો નો આવે ને ભલામણ કરાવવા આવી
હા, એ તમારા બધું પડે. આ તો એ તમારો ભાઈ બંધ જ છે ને.
ના ના હું લેવા?
કોકના હોય ને તકલીફ તો હમ બધું પડે તારે હવે પડી.
હા, તો મદદ કરવી પડે.
ના ચાલે.
હા ના બે હું ના ચાલે ના ચાલે.
તો એનો બાપો મારો ભાઈ બંધ તો પૈસા આપતો હતો, પણ હાલો એનો છોકરો હાલો બહુ વિલન નીકળ્યો. હાલો એ પેલા ભાઈબંધી એના બે ભાઈબંધ છે, દોસ્તાર છે, રોજ એ બધું ખાઈ જાય છે એના પાનથી. આ વસ્તુઓ ના હોય લઈ જતો હતો. અને અમે તો આ કહે છે કે તો પૈસા જ ના મળે. અને આ આવા માણસ આ ભાઈબંધી આવા આમાં આ ભાઈબંધી હું કાપતી કરતો હતો તો એ ગોઠવણ હું કર્યું. અમે હેડો, એ તો ઉપરવાળાની મરજી, ઓર તો પડી જાય, પણ ગમે તેમ કરીને લગ્ન કરી દઈએ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.